મિત્રો, અત્યારે હવે મંદિરની સામે બેઠો છું અને ફાઇનલી આપણે માતાજીની જે મંદિર સ્થાપના કરી દીધી છે ઘણા સમયથી.
તો મિત્રો, જય માતાજી. તમે અત્યારે જોઈ શકો છો, આ છે મંદિર. તો આ મંદિર મારા પપ્પાને ભેટમાં અર્પણ કર્યું હતું, જે અમારા ગામમાંથી પગપાળા સંઘ જતા અંબાજી મંદિરે. તો વડીલ મિત્રોએ, ભાઈઓએ આ મંદિર ભેટમાં આપ્યું હતું મારા પપ્પાને. તો ફાઇનલી આજે આને આપણે સ્થાપના કરીશું મહારાજને બોલાવીને. તો થોડું સાફ કરી લઈએ. તો ચાલો વિડીયોમાં બનાવી રહો અને વિડીયોની જરૂર અંત તક જુઓ. તો આને પહેલાં સાફ કરી લઈએ, ત્યારબાદ આની અંદર આપણે સ્થાપિત કરીશું. તો ઘણા સમયથી પડી રહ્યું હતું અને તો આજે ચૈતર સ્ટાર્ટ થઈ ગયો છે. અગર પણ તમે જોયું હશે, આપણે વિડીયો જોયો હશે. તો ચલો મંદિરની સ્થાપના કરીએ. વિડીયો બનાવી રહો, અંત તક વિડીયો જુઓ. તો ચલો પહેલાં સાફ કરી લઈએ બરાબર મંદિર. તો મિત્રો, મંદિરની અંદર તમે જોઈ શકો છો કે સરસ મજાનું સિંહાસન અને તમે ઉપર જોઈ શકો છો, આ છે ઉપરનું જે શિખર છે. તો એને સાફ કરી લઈએ આપણે પહેલાં, ત્યારબાદ તમને મંદિર પણ બતાવીશ, પૂરું મંદિર બતાવીશ અને એ સરસ મજાનું મંદિર છે. તો ચાલો વિડીયો બનાવી રહો.
સામે બેઠો છું અને ફાઇનલી આપણે માતાજીની જે મંદિર સ્થાપના કરી દીધી છે. ઘણા સમયથી જે મારા પપ્પાને ભેટ કરી હતી એ, તો ફાઇનલી આજે આપણે મંદિરની સ્થાપના કરી દીધી છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ચૈત્ર ચાલુ છે અને ફાઇનલી આપણે માતાજીની જે મંદિર હતું તે સ્થાપિત કરી દીધું છે. ઘણા સમયથી વિચારી રહ્યો હતો કે ફાઇનલી તો આજે આપણે મંદિરની સ્થાપના કરી દીધી છે ચૈત્ર માસમાં. તો દરેકને માતાજી સમૃદ્ધ રાખે, માતાજી દરેકની ઈચ્છા પૂરી કરે. તમે જોઈ શકો છો સામે માતાજી અંબા માતાનું મંદિર, સામે અમારું જૂનું મંદિર છે. તમે જોઈ શકો છો માતાજીના એમાં પણ ફોટા લગાવેલા છે, ભગવાનના પણ છે.
તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો કે કેટલા બધા બપૈયા લાગ્યા છે. અગાઉ પણ મેં તમને બતાવ્યા છે ઘણીવાર અને ઘણા બધા અમે બપૈયા અમે તોડ્યા છે, ખાધા છે અને ઘણા બધા લોકોને આપ્યા છે. તમે અત્યારે જોઈ શકો છો, ધીરે ધીરે એ પણ પાકી રહ્યા છે. અને આજુબાજુ તમે જોઈ શકો છો, આ છે આપણી જામફળી છે, તમે જોઈ શકો છો, એમાં પણ જામફળી સરસ મજા લાગ્યા હતા. ફાઇનલી એમાંથી તોડી લીધા છે. આ બાજુ છે લીંબોળી અને સામે તમે જોઈ શકો છો મોર સરસ મજાનો અત્યારે બપોર બપોરમાં બેઠો છે. અત્યારે વાગી રહ્યા છે 3ની આજુબાજુ થયા છે અને મોર પણ તમે જોઈ શકો છો આજુબાજુ. તો અમારે જે ખેતર છે અહીંયા ખૂબ જ મોર છે અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ખાંટી આંબલી, એમાં પણ બહુ લાગી છે આંબલી. આ આજુબાજુ તમે જોઈ શકો છો ઘણા બધા આપણે ખેતરો છે આજુબાજુ.